તો ભાઈ, બધાને ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં જ હશો. આપણે આજે સવારમાં ઉઠી અને ટ્રેક્ટર હાંકવા પૂગી આવ્યા છે અહીંયા, જેમાં આપણે ચોથો હાથી હાંકવાનો હતો ખેતરમાં, કારણ કે ખડ બહુ થઈ ગયું હતું ખેતરમાં, એટલા માટે આપણે ફરજિયાત હાથી હાંકવું પડે એમ જ હતું. તો હાલો, આપણે છે ને વરસાદ પણ અત્યારે ચાલુ થઈ ગયો છે, છાંટા કોક કોક આવવા માંડ્યા છે. હવે વરસાદ આવે એ પહેલા આપણે આમાં ટ્રેક્ટર હાંકી નાખીએ ઝટઝટ. તો ભાઈ, હાથી તો આપણે આમાં હાલી ગયું. અહીંયા થોડાક જે ટૂંકા ચાન્સ છે ને એ બાકી છે. અને વાગી ગયો છે 1, આપણે લાગી આવી છે ભૂખ. અને વરસાદ પણ ધીમો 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 હજી ચાલુ જ છે, બંધ નથી થયો. અને એટલો વરસાદ આપણે નડે એમ છે નહીં. થોડો થોડો ટ્રેક્ટરમાં ટાયરોમાં ગારો ચોટે, પણ એટલો નડે નહીં, હાલતા હાલી જાય. ખડ એ બહુ ઊઠ્યું છે પાછું. એટલે તો આપણે બપોરા, અત્યારે તો 1 વાગી ગયો, એટલે બપોરા બપોરા કરી અને પાછું આપણે ટ્રેક્ટર ચાલુ કરી દેવાનું છે. જો આટલું હાલી જાય એટલે પછી આપણે છૂટા. આ બાજુના ખેતરોમાં તો હાંકવાનું હજી બાકી પડ્યું છે હેઠે, પણ એ ખેતરમાં તો હજી બહુ ગારો પડે, એમાં તો ટ્રેક્ટર જાય જ નહીં અત્યારે હાલમાં. અને બાકી તો આમાં માંડવીમાં તો અત્યારે હાલ બધું સારું જ છે, સુયા બેસવા માંડ્યા છે અને ફૂલડા પણ ઘણા છે ટૂંકમાં. અત્યારે તો જોતા બહુ જ સારી દેખાય છે માંડવી, પણ હવે જોઈએ છેલ્લે છેલ્લે કંઈ આમાં તો કંઈ વાંધો નહીં આવે લગભગ. હવે આપણે આમાં દવાનો રાઉન્ડ લેવાનો છે, જો વરસાદ બંધ થાય ને પછી થોડીક વૃદ્ધિની નાખવી છે અને ઈર પણ ક્યાંક ક્યાંક દેખાય છે જે માંડવીને ખાય છે, તો આપણે ઈરની પણ દવા મારી દેવાની છે. તો હાલો, આપણે હવે એકવાર બપોરા કરતા આવીએ, પછી ટ્રેક્ટર ચાલુ કરીએ. તો ભાઈ, ઉપરના ખેતર હાલી ગયા કમ્પ્લીટ. હવે નીચે ભાઈ હાકે છે ટ્રેક્ટર. આમાં પણ ચોથી ફેરે ચાલુ કર્યો છે ટ્રેક્ટર. અને આપણે જરાક જઈએ છીએ રખડવા, રખડવા તો નહીં પણ થોડું કામ છે એટલે જઈએ છીએ પાટીએ, કૃષ્ણા હોટલે.
તો હાલો આપણે જરા જાતા આવીએ. તો ભાઈ આપણે પાટીએથી આવ્યા એટલે અહીંયા આવીને જોયું તો ટ્રેક્ટર ભાઈએ તો હાકી નાખ્યું હતું. આ એક ખેતર આખું હાકી નાખ્યું અને આમાં હાલતું હતું. પછી એને કંઈ કામ આવ્યું એટલે માટે એ ગયો અને ટ્રેક્ટર હવે આપણે હાંકવાનો છે. અહીંયા આજુબાજુમાં પાડોશી પણ હાંકીએ છે. હવે અત્યારે વરાપ જેવું છે એટલે બધાએ ટ્રેક્ટર ચાલુ કરી દીધા છે. આમાં આપણે નીચેના ભાગમાં થોડોક ગારો તો પડે છે, પણ હવે હાંકવી તો પડશે જ, નકર આમાં ખડે બહુ ઉઠ્યું છે એટલે પાછી બીડ થઈ જશે માંડવી. એટલા માટે આપણે આને ધીરે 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 આમાં હાંકી જ નાખીએ બધે. તો હાલો આપણે ધીરે ધીરે પાછા કરી દઈએ ચાલુ. ભાઈને તો કામ આવી ગયું એટલે એ ક્યાંક ગયો છે, આપણે હાંકવાનું છે હવે ટ્રેક્ટર. હાલો તો ભાઈ આપણે આ ખેતરમાં હાથી હાંકતા હતા અને વરસાદ હાલમાં પૂગી આવ્યો છે. આ વધુ તો નથી, થોડોક છે, પણ આ ખેતરમાં તો નડે બહુ. વધુ તો નહીં આવે લગભગ, હવે જોઈએ હવે કેટલુંક આવે. આપણે તો હાંકવાનું ચાલુ જ રાખવાનું છે, ગારો તો ગારો, હાંકી નાખવો છે આજે. આજે હાથી મૂકવો નથી, ગારો આવો છે, ટાયરમાં ચોટે છે જો, પણ તોય આજે હાંકી નાખવું છે. હાલો તો વરસાદ વધુ આવે એની પહેલા છે ને આપણે હજી એક આ ખેતર બાકી છે અહીંયા હાંકવાનું, એને લગભગ જો મેળ આવ્યો તો હાંકી લેશું, નકર પછી કાલે. બીજું તો શું હવે આમાં કઈ થાય નહીં. તો ભાઈ આપણે વરસાદના કારણે બધેમાં ગારો થઈ ગયો છે, એટલા ભાગમાં થોડોક વધુ જ ગારો થઈ ગયો છે, એટલા માટે છે ને ટ્રેક્ટરમાં અત્યારે ન ચાલે. અને અત્યારે હમણાં વરસાદ આવી ગયો થોડોક, એ નડ્યો, નકર વાંધો ના આવે. અને હવે આપણે હાંકશું આમાં કાલે, કારણ કે આજ વરસાદ હજી હમણાં આવ્યો જ છે, વળી પાછો તડકો નીકળ્યો છે, તો હજી અત્યારે હેઠેના ભાગમાં છે ને ગારો કહેવાય, એટલા માટે અત્યારે તો હાલે એમ છે નહીં. હવે આપણે સવારે હાંકશું. આ એક ખેતર બાકી રહી ગયું છે અને એક ઓલું તળાવ વાળું, એમાં પણ હાંકવાનું છે. એમાં તો હજી લગભગ કાલ ન હાલે, પણ જો આપણે ટ્રાય કરશું જેટલું હાલે એટલું. અને આપણી અત્યારે ટ્રેક્ટરી પડી છે, હવે આપણે સવારે સ્લેપ મારવાની છે આની. અત્યારે આપણે ફ્રી થઈ ગયા, છૂટા.
તો ભાઈ હવે સાથી તો કાલે હાલશે, આપણે ફરી પાછા કાલે મળશું. આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, બને એટલું શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલાય જ નહીં, જેના કારણે આપણે ફરી પાછા આવા નવા બીજા વિડીયોઝમાં મળી શકીએ. અને તો આજના વિડીયોને આટલું બસ, મળશું આપણે ફરી પાછા કાલના વ્લોગમાં. Tata, bye bye.